માતાજી આપો. આપણે ચોકણા આવ્યા છે શામળાજીના દર્શન કરવા માટે.
શામળાજીના દર્શન કરવા.
તારા અને આવું છે શામળાજીની એન્ટ્રી પાર્કિંગ પોઈન્ટ ને આપું કેવું મજા.
આ પહાડ છે.
આ પહાડ છે,
ના, ડુંગર.
ડુંગર છે, ડુંગર કે ડુંગર છે બેટા, કે ડુંગર છે. તારે
ડુંગર ખરી ડુંગર.
તારે ખાવું છે? આ મમ્મીને એવું લે છે જો, એટલે આદુ લેવા જતો રે. મમ્મીએ તો પાડ્યું ખરું આપું આદુ ભૂઈ લાઈન ઉપર મૂકી. જબ્બર માણસ છે. ઘટી બેરી છે, એ બેઠ્યો ને આપો.
બીજા લેવા શું લાડવા?
લેવા લઈ લો.
લઈ લો.
કેટલા લેવા?
લાડવા.
કેટલા લેવા છે?
લ્યો, પૈસા છૂટા છે, છૂટા છે તો લઈ લો.
પૈસા તો છે ને મારી જોડે. લે આ પાકીટ રહ્યું અને જઈને લઈ આવ. એને એ મળશે ને તોય મળશે.
તારું ના
એ કામ કર ને, બીજા 6 લઈ લે. 100 રૂપિયા નોટ છે તો 100 રૂપિયા નોટ આલી લઈ લે.
ઓવા.
હા, એથી કાઉન્ટર ઉપરથી લઈ લે. આપું આપણે ચોકણા આવ્યા છીએ શામળાજી.
શામળાજી.
મજા આવી ગઈ ને ફરવાની? જો મંદિર જેવું મસ્ત છે.
કિચન.
ના, એ લેવાનું કિચન બીચન. અપો આ બાજુ જવાનું. હા સાહેબ, તે જોયા ભગવાનના જોયા એમ કે દર્શન કર્યા, કેવા લાગ્યા? મસ્ત હતા. કોણ? અરે ધજા ચડાવવાની, એટલે ધજા ચડાવવાની છે ભાઈ. આ મંદિર 12:30ની આસપાસ તો મંદિર બંધ થશે.
કરજો મમ્મી.
હવે ધજા ચડાવે છે લગભગ એ ભાઈ.
ઓવા તો પેલા કેવા ઉપર ચડી ગઈ.
હા, છે જ નથી. આ આપણે આ ને ચોથા નંબરનો ગેટ છે. પેલી બાજુ ગેટ નંબર 1 છે, મેન બજાર ઈ છે.
આપણો કાઢી ઓનો જે આલી ને એ નહીં, ઓનો જે પહેરવાનો તો તાર સંડાસમાં આ બધાનો ગંધેરો ના
આપો મજા આવી? ખાવાનું ખાઈ એમ કે રસ્તામાં તું શું પનીર?
પનીર. હોટલમાં પનીર પનીર પનીર.
બીજું કોઈક સારું ખાવું પડે. પનીર પનીર પનીર.
એ જો.
ચોખ્ખું હતું નહીં? ચપ્પલ બપ્પલ બહાર કઢાવતા ને.
આ તો જેને પગે બે હાથું ના હોય એનો વિકલાંગો ના હોય, જો ખુરશી વાળો ઈવાનું જુદું, બધું જુદું જુદું.
મજા આવી ગઈ ને આપું? એ શામળિયા શેઠ વાર છે જો.
આ તડકો પડે એટલે દેખાતું નહીં. આપું તડકો પડે ને એટલે દેખાતું નહીં. આ એનો મુખ્ય દ્વાર છે ને, ઉપર જો એ નારાયણ છે, શેષનાગ ઉપર ઊંઘી રહ્યા. ફોટો પાડવો છે ગેટ ઉપર? ગીતા હોય મળે નહીં, આપણા ઘેર છે જ ઓલરેડી. આ ગેટ નંબર 1 છે જો, પણ હજુ આ કોનું કોમ પૂરું નહીં થયું. અપુ, ભગવાનના દર્શન થયા ને, હવે માર્કેટમાં ખીચો ખાલી કરવાનો. આ જો આવું છે આ શામળાજીનું માર્કેટ. આ તું કિચન લેવાનું કહેતો હતો. મમ્મી તો છે ને પેલું બંગડીઓની દુકાન આવે એટલે બ્રેક વાગશે. શ્રીરામ, જય માતાજી. તો અપુ, આપણે ઘેર આવી ગયા છીએ ને શામળાજીથી, પણ ખાવાની હોટલમાં મજા આવી તને? અપુ, તને ખાવાની હોટલમાં મજા આવી હતી? હે, ખાવાની તને મજા આવી હતી? એવું ખાધું તું હોટલમાં? ખાધું તું એમ કે ને? પનીર ને એવું, પણ મને ખાવામાં અપુ મજા આવી નહીં, કારણ કે આપણું લસણ ડુંગળી વગરનું જે મંગાવ્યું ને એમાં તો ખાટું હતું બહુ જ, ઓબલા જેવું. હા, બહુ ખાટું હતું. તે ચાખ્યું નહોતું, એટલે મને ખાવાની મજા આવી નહીં. તાર મમ્મી ચોજી? તાર મમ્મીએ તો જો ને મકાઈ ડોળા અને જોમફર ને બધું ઉઠાવ્યું છે તોથી ખરીદી કરીને. ઘેર આવી ગયા ને? ઘેર આવે એટલે ચેવી મજા આવી જાય. તો તું 1 કલાક ગાડી મૂકી ગયો છે તો શું કરે તાણ? હે, હવે તો શું કરે કે એ ના કરે, એ ખાવા હોલે સબળ ત્યાં.